સુરત શહેરમાં નરાધમોને ફાંસી સુધીની સજા કરાઈ હોવા છતાં પણ તેઓની માનસિકતા સુધરતી નથી. ત્યારે પાંડેસરામાં ચોકલેટની લાલચે માસૂમ ચાર વર્ષની બાળાને પાડોશી અડપલા કરી હોવાનો બનાવ પ્રકાશમાં આવતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. પાંડેસરામાં એક માસૂમ બાળકીનું ચોકલેટ આપવાની લાલચે અપહરણ બાદ અડપલા કરાયા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. બુધવારની બપોરે ગુમ થયેલી માસૂમ દીકરી ત્રણ કલાક બાદ ઘરે આવી પાડોશી અંકલને મેરે સાથ ગંદા કામ કિયા ઓર કિસી કો બતાના મત, મેં તુજે ચોકલેટ દેતા રહુંગાની વાત માતાને કહેતા પરિવારના હોશ ઉડી જવા પામ્યા હતા. પરિવારે તાત્કાલિક આ બાબતે પોલીસને જાણ કરતા જ પોલીસ દોડતી થઈ જવા પામી હતી. હાલ માસૂમ બાળકીને તબીબી તપાસ માટે સિવિલ લવાતા દાખલ કરાઈ છે. પીડિત માતાએ કહ્યું હતું કે તેઓ ઓડિશાના રહેવાસી છે. સાત વર્ષ પહેલા રોજગારીની શોધમાં બે બાળકો એટલે કે મોટો છ વર્ષનો દીકરો અને ચાર વર્ષની દીકરી સાથે સુરત આવ્યા હતા. પતિ બીમ પસારવાનું કામ કરે છે. બુધવારની બપોરે નાની દીકરી ઘર નજીક આંગણવાડીમાં અભ્યાસ માટે ગયા બાદ ગુમ થઈ જવા પામી હતી. ત્રણ કલાક બાદ ઘરે પરત ફરતા જીવમાં જીવ આવ્યો હતો. જોકે એના મોઢે સ્મિત નહોતું. માસૂમ દીકરીને જ્યારે શું થયું પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે પાડોશી અંકલ મુઝે ચોકલેટ દિલાને કે બહાને ઘર મેં લે ગયે the ઔર મેરે કપડે ઉતાર કે ગંદા કામ કિયા ઓર કિસી કો બતાના મત, મેં તુજે ચોકલેટ દેતા રહુંગા. આ સાંભળી માતાના હોશ ઉડી જવા પામ્યા હતા. સમાજના લોકો ભેગા થઈ જવા પામ્યા હતા. પાડોશી પ્રસન્ન કાશીનાથ પ્રધાનને રૂમમાંથી બહાર કાઢી ફટકાર્યો હતો. ત્યારબાદ પોલીસને હવાલે પણ કરી દીધો છે. મેડિકલ ઓફિસર ડોક્ટર આરતીએ જણાવ્યું હતું કે ઘટના લગભગ બપોરની હતી, પણ પોલીસ બાળકીને તબીબી તપાસ માટે રાત્રે બે વાગે લઈ આવી હતી. તમામ પ્રકારના સેમ્પલને ગાયનેક રિફર કરી દેવાય છે. માસૂમ બાળકી હેપતાઈ જવા પામી હતી. માતાએ નિવેદન આપ્યા હતા. હાલ બાળકીને ગાયનિક વોર્ડમાં દાખલ કરી તપાસ અને સારવાર ચાલી રહી છે. તો બીજી તરફ પાંડેસરા પીઆઈ એપી ચૌધરીએ જણાવ્યું કે જે માસૂમ બાળકી સાથે અડપલાનો ગુનો નોંધી તપાસ ચાલી રહી છે, તે આરોપી પકડાઈ ગયો છે. માસૂમ બાળકીને હોસ્પિટલમાં દાખલ કરાઈ છે. ડોક્ટરોના અભિપ્રાય લઈ આગળની કાર્યવાહી પણ કરીશું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.